તો અમદાવાદનો વટવા રેલવે સ્ટેશન રેલવે ઓવરબ્રિજ કે જે ચાલીસ દિવસ બંધ રહેશે. હાથીજણ સર્કલથી અસલાલી સર્કલ સુધીનો રોડ બંધ રહેશે. ચાર રોપડા ચાર રસ્તાથી સરસ્વતી ચાર રસ્તા સુધી વૈકલ્પિક રસ્તો જે છે તે ઊભો કરવામાં આવ્યો. વટવા રેલવે ઓવરબ્રિજ વાહન ચાલકો માટે બંધ રહેશે. પોલીસે આ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. તો હાથીજણ સર્કલથી અસલાલી સર્કલ સુધીનો જે રસ્તો છે તે બંધ રહેશે. રોપડા ચાર રસ્તાથી સરસ્વતી ચાર રસ્તા સુધી જે વૈકલ્પિક રસ્તો છે તે વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવ્યો. વટવા રેલવે ઓવરબ્રિજ વાહન ચાલકો માટે આગામી દિવસોમાં બંધ રહેશે. પોલીસે આ અંગે જાહેરનામું પણ બહાર પાડ્યું છે. ચાર રોપડા ચાર રસ્તાથી સરસ્વતી ચાર રસ્તા સુધી વૈકલ્પિક રસ્તો જે છે તે ઊભો કરવામાં આવ્યો. વટવા રેલવે ઓવરબ્રિજ વાહન ચાલકો માટે બંધ રહેશે. પોલીસે આ અંગે જાહેરનામું બહાર પાડ્યું છે. તો હાથીજણ સર્કલથી અસલાલી સર્કલ સુધીનો જે રસ્તો છે તે બંધ રહેશે. રોપડા ચાર રસ્તાથી સરસ્વતી ચાર રસ્તા સુધી જે વૈકલ્પિક રસ્તો છે તે વૈકલ્પિક રસ્તો કાઢવામાં આવ્યો. વટવા રેલવે ઓવરબ્રિજ વાહન ચાલકો માટે આગામી દિવસોમાં બંધ રહેશે. પોલીસે આ અંગે જાહેરનામું પણ બહાર પાડ્યું છે.